આ બાપુ ગુરુ મહારાજની, મારા મા બાપની કમાણી છે. કહેવાનો મારો મિનિંગ, તમે વાયુ હોય ને તો બાપુ એક દી ઉગે ઉગે ને ઉગે, પણ વાવવું જોવે. અને વાવવા ટાણે નક્કી કરવું જોઈએ કે આંબો વાવ્યો કે બાવળિયો, એ નક્કી કરજો. નકર જો આંબો સમજીને બાવળિયો જે ઝીકી દેશો ને તો કાંટા જ આવવાના. એટલે એ વાવવા ટાણે નક્કી કરજો કે શું વાયુ, એ જરૂર એની છે. ખબર બધાને? સવારામ બાપાએ બાપુ સાત સલામ કીધી ને કે ચોથી સલામ ચાર ખાણી એક બીજની જગબંધાણી પરખો અવિનાશી છે, એમાં ચોથી સલામનો મોટો મહિમા. તમારું ને મારું આ સર્જન છે એ શું છે? સંતોની વાણી તો છે ને બાપુ, હબાકા આવે જો ઉતરવા માંડે ને તો બાપુ હબાકા મંડે આવવા. ચાર ખાણીની આ દુનિયા બની છે. તમારું અને મારું સર્જન શું છે? એક જગ્યાએ તમે ઝાડવું વાવો, એ ઝાડવું નાનું હોય મોટું થાય, સાયો આપે, ફળ આપે, ફૂલ આપે, વાત બધી બરોબર. તમારો અને મારો આ છોડવો છે એ આવે ત્યારે કેવડો હોય? અડધો ફૂટનો, ફૂટનો. તો હરતો ફરતો છોડવો બાપુ, આ 5-5 7-8 ફૂટના છોડવા છે, આના મૂળિયા ક્યાં? અરે જોવાની જરૂર છે રામ, બહાર આંટા મારે કાંઈ નથી વળે એવું. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, અને એમાંથી બાપુ એવું એક તત્વ નીકળી જાય, બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો જોવું ન જોઈએ કે આ દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે? ન જોવું જો જરૂર એની છે રામ. બાકી પાવડરના લાલીઓના લપડા કરવા એટલા કરો, બાકી ગંધી ઉઠવાનું, ગંધી ઉઠવાનું. સત્ય છે એ આવવાનું. એટલે કીધું પાંચ તત્વનો દેહ છે, એટલે કીધું ચાર ખાણીની આ દુનિયા બની છે. ઓરથી, ગર્ભથી, ઈંડાથી ને પાણીથી. ઓરથી જન્મે ને એ ઢોર, ગર્ભથી જન્મે માણા, ઈંડાથી જન્મે પક્ષી, અને ઈયળ મચ્છર માયક પાણીથી જન્મે. ચાર ખાણીની આ દુનિયા છે. બાકી આ જેટલું દેખાય છે ને એ તમે મેં ઊભું કર્યું છે. આ જેટલું દેખાય એટલું બધું આપણે ઊભું કર્યું છે. બાકી આ જે ચાર સૃષ્ટિની જે રચના છે, ચાર ખાણી જે બનાવી છે, એ મહાપુરુષોએ સંશોધન કરીને કર્યું છે કે આ ચાર આમાંથી બન્યા. અને આ બનાવવા વાળો બાપુ મારો નાથ, પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. સવારમાં ઉઠીને બાપુ છે ને એ પાંચ તત્વને પગે લાગવું પડે. પહેલા આપણા ગામમાં રામજી મંદિરે કદાચ ન જાય, મરી ન જાય, પણ આ હવા ન હોય તો, પાણી ન હોય તો, આ સૂરજનારાયણ એક દી એમ કે એટલા દીથી ઉગું છું, બે દી મારે રજા ઉપર જવું છે, તો હવે ડબલા જડે. પાંચ તત્વનો બાપુ દેહ છે, પાંચ તત્વથી જ ટકે છે. આ તમારો ને મારો દેહ છે ને એ જે આ બાપુ ટકી રહ્યો છે પાંચ તત્વથી જ ટકી રહ્યો છે. એટલે આપણે હવારમાં જાગીને પેલા એને પગે લાગવું પડે કે મારા બાપ તું છો એ તારે જ અમે છે. પણ આ કોઈને દેખાતું જ નથી.
સત્ય તો બાપુ સત્ય જ હોય. કહેવાનો મારો અર્થ એ છે, મને તો એમ થાય કે શું ભલામણા જીવે એવું આવ્યું હોય. કપડાં જોડા, આમ તમે જુઓ તો હું તો અમુક અમુક જગ્યાએ જાઉં ને તો ઘરમાં પહેરવાના જોડા જુદા, રહોડાના જુદા, હોંસરીના જુદા, કામમાં જાય તો જુદા, બહાર કેમ જાય તો જુદા. એક એક જોડીમાં ત્રણ જણા હલાવતા હતા. બોલો, અત્યારે અચકાના 8-8 જોડી છે જોડા. અરે આપણને એમ થાય આમ તો જો, અને એવા બુદ્ધિના ગાળિયા અમુક અમુક થયા છે ને. એક બે ભાઈબંધ હતા ને, તે કઈ કામ ધંધો ન કરે, તલાવની પાળ્યા જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને નાય ધોઈને ખાઈ પીને પાછા વ્યા જાય. એટલે ઘરે તો મા બાપ બેકારા કરે. એટલે એ કે તમે ખૂંટિયા જેવા કઈ કામ કરો, અમારે કરવું ને તમારે કે. એટલે બે ભાઈબંધ બેઠા બેઠા વિચાર કરતા, એ કે ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી, હાલને કંઈક ધંધો કરી. એ કે શું કરશું? ઓલો કે આ કરીને આ કરીને આ કરીને, મગજમાં ન બેઠું. એક કે મને એક ધંધો શું છે કે શું, પૈસા છાપવાનું કારખાનું નાખી દે. કે હાલ લે, મૂળ તો ઘરે ડખા પૈસાના છે ને, પૈસા આપી પછી શું ડખા થવાના? એ કે હા, એ તારી સાચી વાત. કર્યું બધું ભેગું ને એ એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મળું પૈસા છાપવાનું, તું હો હોય ને નોટું ડટ્ટા મીન બનાવો, બે ત્રણ તિજોરી ભરી લેવી પછી બધો હંકેલો કરી લે. એ અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 ઉપર, એક ભૂલ થઈ ગઈ કે ઉપર ઉપર. આમ આ બે હુબ બનાવી લેવો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ચા જવું. એ કે આ જોતો નથી, 10ની 20ની 50ની તો ઠીક, પણ 15ની નોટ લઈને ચા જવું? તું જોતો નથી મનાણો ઝીકવા. એ કે ગામડામાં જવાય ભલા મને, ગામડામાં નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા ન ખબર હોય, અહીંયા હાલી જાય. તમારે ગામ જેવું ગામ હતું ને, ઝાપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ ને પીપરમેન્ટ ને વેચતા. એ આવ્યા, એ કે બાપા 15ના છૂટા આપશો? એ કે હા લાવો. 15ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા. એટલે 15ની નોટ આ ક્યારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર? અમારા છોકરા રોજ કડી જાય છે, આ વિરમગામ જાય, પણ કોઈ બોલ્યા નહીં. એ કે દેવાય દેવાય કે અમે થોડું કે તમારે 15 રૂપિયાનું જૂઠું બોલતા. એ કે ના ના આપું, એમાં કે તમે જૂઠું ન બોલે, પણ કે 15 નો આપું, 14 આપું. બોલે અમને એમ થયું કે આના આઠાને નથી આવું, 14 તો 14 લઈ લેવાય. એ કે સારું, તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાને પરસેવો વળ્યો કે બાપા, કે હા. એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે આ 15ની ભૂલ થઈ ને મારે હાથની થઈ. આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. હવે આમને મોંઘવારી નડે ને આમને આ ભજન કરે, આમ જ હાલે તાર જાજો બા. બધાને કે સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ફુવારા છે ને, ત્યાં કોઈ જી આવ્યું? અને કોઈક જી આવ્યો હોય તો કોને કોઈક તો મારે પગ ઝાલવા અહીંયા જી આવ્યો.
બધું આમ જ હાલે છે. આ મને તો એમ થાય કે આ મારો ભગવાન સાંભળે. લ્યો, તમને આ ન દેખાતું એ તમારો પ્રશ્ન છે. મને એમ થાય કે હું બોલું હું મારો ભગવાન સાંભળે, બસ આટલી જ વાત છે, બીજું કંઈ છે જ નહીં. બાકી વાતમાં બાપુ આ છે ને, માણસ જન્મે ને 1.5-2 કિલોનો કે 2.5 કિલોનો હોય, 60-80 વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળે કરીને જોખો એટલે 2-2.5 કિલો જ થાય, કાંઈ છે નહીં. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે, પાછી વ્યવસ્થા કઈ રાખી જ નથી. આ મેં આ ખેતર લીધું ને મેં ટ્રેક્ટર લીધું ને મેં મકાન લીધું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે, કાંઈ વ્યવસ્થા જ નથી રાખી. આમ નામ આવ્યા ને આમ નામ ઉપડ્યા. જે આનંદ કર્યો, જે મોજ કરી, જે ભજન કર્યું, એ જ તમારી મારી ભેગું આવવાનું. બાકી જે હરી કાંઈ છે જ નહીં. આનંદ કરી લ્યો, બસ મોજ કરી લ્યો. એટલા માટે એક વાણી તમને બે શબ્દો કહીને પછી મારી વાણીને વિરામ આપું. એ નથી મફતમાં એ જી મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. એ ભાઈ નથી મફતમાં, નથી મફતમાં. ભરી બજારે ભાઈ કોઈ વેચાણા, તેલકડામાં તળતા, તેલકડામાં તળતા. ભરી બજારે કોઈ વેચાણા, તેલકડામાં મોજ તળતા, તેલકડામાં તળતા. એ કાયા કાપી, કાયા કાપી, કાયા કાપી જેને ત્રાજવે તોડી, સાધુડા હુડીએ ચડતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં મળતા.
પ્યારા પુત્ર નાઈ માથા ખાંડી. કોની પાસે વાતો કરી બાપુ? દીકરા જો એક ધર્મની હાટું દીકરાને કાપવા પડ્યા હોય, કોની પાસે વાત કરીએ આપણે? પ્યારા પુત્ર નાઈ માથા ખાંડી, ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા. પ્યારા પુત્રના માથા ખાંડી, ભોગ સાધુને ધરતા, ભોગ સાધુને ધરતા. ઘરની નારી નારી ઘરની નારીને દાનમાં દેતા, રુદિયાનો તાઈ ડરતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા એના એ જે મૂલ ચૂકવવા પડતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા. જય હો બાપુ, જય બાપુ. જોરદાર તાલીઓથી બાપુને વધાવી લ્યો, તાલીઓથી વધાવી લ્યો બાપુ.
કરવત મેલાવી દેવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. કરવત મેલાવી દેવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. ઝેર પીધા જેને જેલું ભોગવી, ભોગવી, ભોગવી. પીધા ઝેર પીધા જેને જેલું ભોગવી, સાધુડા હુળીએ ચડતા સંતને સંતપણા રે. ભાઈ નથી મફતમાં, નથી મફતમાં, નથી મફતમાં, નથી મફત.
એક વાર નારદજી બાપુ મૃત્યુલોકમાં વિચરવા માટે નીકળ્યા ને.